નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. મેલડી માંગની કૃપાથી આ રાશિના લોકોને મળશે ગુડ ન્યૂઝ. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો હાલનો સમય ઉત્સાહથી ભરેલો રહેશે. કોઈ પણ નવી વસ્તુ અથવા યોજના માટે આ સમય ખૂબ જ સારો છે. જો તમે કંઈક નવું કરશો તો તે તમારા માટે સારું રહેશે. ક્યાંકથી સારા સમાચાર મળશે. તમે ઘર અને ઓફિસ વચ્ચે સંપૂર્ણ તાલમેલ જાળવી શકશો. વેપારમાં આર્થિક લાભની પ્રબળ તકો રહેશે. તમે શારીરિક અને માનસિક રીતે ઉત્સાહિત અને પ્રસન્નતા અનુભવશો. મિત્રો સાથે સંબંધો જાળવી રાખો અને તમારી વાણી પર નિયંત્રણ રાખો, નહીંતર પરિવારમાં તણાવની સંભાવના બની શકે છે. વૃષભ રાશિની વાત કરીએ તો હાલનો સમય વૃષભ રાશિના જાતકોને સુખ આપનારો છે. તમારા જીવનમાં પરિવારના સભ્યોનું વિશેષ મહત્વ રહેશે. તમારા કામ પ્રત્યે થોડું ધ્યાન રાખો. તમારે કોઈ વ્યક્તિની નકામી વાતોનો પણ સામનો કરવો પડી શકે છે. જીવનસાથી સાથે પ્રેમ સંબંધ વધુ મજબૂત બનશે. તમને તમારા કાર્યસ્થળે અપેક્ષા કરતાં વધુ નફો થવાની સંભાવના છે. જો તમે કામ કરો છો તો હાલના સમયે તમને કામમાં કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. મિથુન રાશિની વાત કરીએ તો તમારા સિતારા હાલના સમયે તમને પ્રખ્યાત કરશે. જે લોકો તમારી પ્રતિષ્ઠાને નુકસાન પહોંચાડી શકે છે તેમની સાથે સંગત કરવાનું ટાળો. હવામાન સ્વાસ્થ્યને અસર કરી શકે છે. હાલના સમયે તમારે એ પણ ધ્યાનમાં લેવું પડશે કે જીવનમાં આર્થિક લાભ કરતાં પણ કંઈક વધુ મહત્વનું છે. તમારા પારિવારિક જીવનમાં પણ શાંતિ અને આનંદ રહેશે. વ્યાપારીઓ માટે આવનાર સમય સારો છે, કારણ કે તેમને અચાનક મોટો ફાયદો થઈ શકે છે. કર્ક રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારું મન વિચારોના અતિરેકને કારણે થોડું અસ્વસ્થ રહી શકે છે. તમને કોઈ પણ જૂના વ્યવહારનો લાભ પણ મળશે જે તમે ભૂલી ગયા છો. બિઝનેસમાં તમને તમારા પિતાની મદદ મળશે. વિદ્યાર્થીઓ માટે સમય સખત મહેનત માંગી શકે છે. પરિણામો પછીથી ઉપલબ્ધ થશે. હાલના સમયે પરિવારને સમય આપો, બાળકો સાથે વાત કરો, પરિવારના સભ્યો સાથે ક્યાંક ફરવાનો પ્લાન બનાવો.
તમારા નજીકના મિત્રની મદદ તમને આકર્ષક સોદો કરવામાં મદદ કરશે. સિંહ રાશિની વાત કરીએ તો જો સિંહ રાશિના લોકો હાલના સમયે કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિની મદદ કરશે તો મેલડી માંગ તમારા પર પ્રસન્ન રહેશે. કેટલાક વણુકેલાયેલા પ્રશ્નો તમારી સામે આવી શકે છે. પરિવારમાં એકતા રહેશે. બીજાની વાત સાંભળશે અને તે પ્રમાણે વર્તન કરશે. ઓફિસમાં તમે નવા મિત્રો પણ બનાવી શકો છો. તમારા ઈષ્ટ દેવતાની પૂજા કરો, તમને આર્થિક લાભ થશે. પ્રમાણમાં કામમાં વિલંબ થશે. લેવડ દેવડમાં ઉતાવળ ન કરવી. કોઈ અજાણ્યા વ્યક્તિથી ગેરમાર્ગે ન આવશો. કન્યા રાશિની વાત કરીએ તો મેલડી માંગ કહે છે કે તમારા લાંબા સમયથી અટકેલા કામ હાલના સમયે પૂરા થઈ શકે છે. તમે સુખ, આનંદ અને સમૃદ્ધિ પ્રાપ્ત કરશો. તમારા લાંબા સમયથી અટકેલા કામ પૂરા થશે. સ્વાસ્થ્યમાં કેટલાક ઉતાર ચઢાવ રહેશે. તમારા કેટલાક મહત્વપૂર્ણ કાર્યોમાં અવરોધ આવી શકે છે. તમને પરિવારના સભ્યોનો સહયોગ મળશે. તમારા પ્રેમી સાથે વિવાદ પણ થઈ શકે છે. તમે તેના વિશે પણ ચિંતિત હોઈ શકો છો. નોકરી કરતા લોકોને પ્રમોશનની તક મળશે. તુલા રાશિની વાત કરીએ તો હાલના સમયે તમે વ્યવસાયિક રીતે તમારા કાર્યમાં ઉતાવળ અનુભવી શકો છો. આ સાથે તમે તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે ચિંતિત થઈ શકો છો. હાલના સમયે ઉદ્ભવતી તકો પર નજર રાખો. તેનાથી તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થઈ શકે છે. તમારી આસપાસના કેટલાક સકારાત્મક ફેરફારો તમારું જીવન વધુ સારું બનાવી શકે છે. કેટલાક નવા લોકો પણ તમારા કામમાં જોડાઈ શકે છે. કોઈ મોટું કામ કરવાની પ્રબળ ઈચ્છા જાગશે. આર્થિક પ્રગતિની યોજના બનશે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો મેલડી માંગ કહે છે કે તમે લાંબા સમય પહેલા જે રોકાણ કર્યું હતું તે હાલના સમયે સારો નફો આપશે. જો તમે તમારી વ્યક્તિગત આશાઓ, મહત્વાકાંક્ષાઓ અને આદર્શોને પરિપૂર્ણ કરવા સખત મહેનત કરશો તો તમને આનંદ પણ મળશે. વિદ્યાર્થીઓ માટે હાલનો સમય સારો છે. હાલના સમયે તમે કામના સંદર્ભમાં કેટલીક નવી ટેકનોલોજી શીખવાનો પ્રયાસ પણ કરી શકો છો.
સ્વાસ્થ્ય સારું રહેશે. તમને સરકાર તરફથી સંપૂર્ણ સહયોગ મળશે. જીવનસાથીનો મૂડ સારો ન હોઈ શકે. ધન રાશિની વાત કરીએ તો હાલના સમયે પરિવારમાં તમારી પ્રતિષ્ઠા વધશે. કેટલાક મિત્રો પણ ગુપ્ત રીતે તમારી મદદ કરી શકે છે. સારો સમય ચાલી રહ્યો છે. તમારી રાશિમાં વિદેશ પ્રવાસની પ્રબળ શક્યતાઓ છે. તમારું નાદુરસ્ત સ્વાસ્થ્ય તમારા મહત્વના કામમાં અવરોધ લાવી શકે છે. આર્થિક પાસું પહેલા કરતાં વધુ મજબૂત થશે. તમારા આયોજિત કાર્ય સમયસર પૂર્ણ થશે. હાલના સમયે તમે તમારી દિનચર્યામાં થોડો ફેરફાર લાવી શકો છો. રિસ્કી અને જોખમી પ્રવૃત્તિઓ ટાળો. મકર રાશિની વાત કરીએ તો હાલના સમયે તમને શૈક્ષણિક કાર્યમાં સારું પરિણામ મળશે. લેવડ દેવડમાં ઉતાવળ ન કરવી. કિંમતી વસ્તુઓ સુરક્ષિત રીતે રાખો. થઈ રહેલા કામમાં અડચણો આવી શકે છે. ચિંતા અને ટેન્શન રહેશે. તમને સારી વસ્તુઓ મળશે. હાલના સમયે તમારી વિચારસરણીને સકારાત્મક રાખો અને કામ કરવાની રીત બદલો. બધું સારું થઈ જશે. હાલના સમયે તમને એવા કામમાં સફળતા મળી શકે છે જે છેલ્લા કેટલાક દિવસોથી નિષ્ફળ થઈ રહ્યું હતું. આજીવિકા ક્ષેત્રે પ્રગતિ થશે અને સ્વચ્છતા પ્રત્યે સહકાર મળશે. કુંભ રાશિની વાત કરીએ તો મેલડી માંગ કહે છે કે હાલના સમયે તમારું ભાગ્ય ચમકશે. ક્યાંકથી મોટો આર્થિક ફાયદો થઈ શકે છે. દૂર દૂરના લોકો સાથે વાતચીત થશે. હાલના સમયે કોઈ યાત્રા થઈ શકે છે જેનો તમને આવનારા દિવસોમાં ફાયદો થશે. નાણાકીય બાબતોમાં હાલનો સમય તમારા માટે ઘણો સારો રહેશે. શેરબજારથી લાભ થશે. હાલના સમયે તમારો વ્યવસાય સારો ચાલશે. નોકરીમાં તમારો પ્રભાવ વધશે. અનુકૂળ સમયનો લાભ લો. વિરોધીઓ સક્રિય રહેશે. મીન રાશિની વાત કરીએ તો તમે જે પણ ક્ષેત્રમાં કામ કરો છો, હાલના સમયે તમને પ્રમોશન અથવા માન સન્માનમાં વૃદ્ધિની તક મળશે અને તમે નવા લોકો સાથે સંપર્ક કરશો. તમારી જાત સાથે અથવા તમારી આસપાસના કેટલાક લોકો સાથેના સંબંધો સુધરી શકે છે. મિત્રો પાસેથી મદદ મળી શકે છે. બેરોજગારીના પ્રયાસો સફળ થશે. યાત્રા લાભદાયી રહેશે. સર્જનાત્મક કાર્ય ફળે આવ્યું. તમારો પ્રભાવ વધશે. તમને ભેટો અને સોગાદો પ્રાપ્ત થશે. સમય આનંદથી પસાર થશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.